કેમ છે મોટા ભાઈ, સારું ને?
બોલ બોલ. બસ બસ સારું હો. શું હાલે છે?
તો બસ આ રહ્યા જો. મેં કીધું આ ચૂંટણીનો માહોલ જોતા તમને થોડીક વાત કરવી હતી, પૂછવું હતું. હું કહું આ થોડુંક આ જામજોધપુરનું શું લાગે, આ વાછાણીનું ને આ બધું ફરે છે.
બોલ. હા, એ જામજોધપુરના વાછાણીએ કંઈક ઓડિયો ક્લિપ મૂકી છે.
હમ. હા
પછી આ ખોડલધામ સમિતિએ રાજકોટમાં ઓલા કંઈક પત્રિકાઓ વાયરલ કરી છે.
હા, એટલે મેં કીધું આ બધું શું કરવા શું માગે છે આ લોકો?
લોકોને હિન્દુ નથી બનવું અને પોતપોતાની નાતનું સમાજનું બનવું છે એવું વાતાવરણ અત્યારે.
હમ.
એટલે અઢારમી સદીમાં જવાની વાત છે આમ જોવો તો, આગળ પાછળ જવાની વાત છે.
પાછળ જવાની વાત છે. હમ
હવે જામજોધપુરના અશ્વિનભાઈ એવું કહે છે કે જામ જામનગરમાં કોંગ્રેસે આટલા વર્ષે પાટીદાર ઉમેદવાર આપ્યો છે તો આપણે એને જીતાડવો જોઈએ.
હમ હમ હમ
હવે રાજકોટમાં આ ખોડલધામના નામે જે પત્રિકાઓ વાયરલ કરી એ એવું કહે છે કે ભાઈ પરેશ ધાનાણી આપણો લેવા પટેલ ઉમેદવાર છે તો રાજકોટમાં લેવા પટેલોએ એને વોટ આપવો જોઈએ.
હમ હમ
એટલે બધાને પોતપોતાના સમાજનું વિચારવું છે, કોઈને હિન્દુ બનવું નથી.
હમ હમ
જે વ્યક્તિએ જે પક્ષે હિન્દુઓ માટે આટલું કામ કર્યું, અને ખાલી હિન્દુઓ નહીં, આમ જોઈએ તો રાષ્ટ્ર માટે વિકાસ માટે આટલું કામ કર્યું, રાષ્ટ્રની સુરક્ષા માટે આટલું કામ કર્યું, હિન્દુઓ માટે આટલું કામ કર્યું, ઈ ઈ કાંઈ નથી જોવું.
હમ હમ હમ
આપણી નાતનો ઉમેદવાર આપણે જીતાડવો એવું એવું વાતાવરણ છે.
હમ હમ
અને ઈ ઈ ઉમેદવાર કોનો? તો જે પાર્ટીએ રાષ્ટ્રને નુકસાન કર્યું, ભ્રષ્ટાચાર આટલો કર્યો, હિન્દુઓની વિરુદ્ધમાં કાયમ કામ કર્યું, એવા લોકોને જીતાડવા છે, કારણ કે એનો ઉમેદવાર આપણી નાતનો છે એમ.
હમ હમ હમ
એટલે ઈ ઈ લોકોને આ વસ્તુ નથી સમજ પડતી કે ભાઈ આપણે ઈ માની લ્યો કે કદાચ રાજકોટમાંથી પરેશ ધાનાણીને કોંગ્રેસના ઉમેદવારને જીતાડી દે, અથવા જામનગરમાંથી ઈ આ લોકો પાટીદાર ઉમેદવાર વિચારીને કોંગ્રેસના ઉમેદવારને જીતાડે, તો ઈ બે ચાર જણા તમારા સમાજના કદાચ અહીંયા દિલ્હી પહોંચી ગયા તો એ તમારું શું કરી શકશે?
હા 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 હમ
કારણ કે સરકાર ભાજપની બનવાની છે અને મોટી બહુમતીથી બનવાની છે, એ ફાઇનલ વાત છે.
હા.
તો હવે તમારા ઉમેદવારો, તમારા નાતના ઉમેદવારો તમે જીતાડી દીધા, તો એ તમારું કામ શું કરી શકશે?
હમ
એની પાસે પાવર તો એક પૈસાનો હશે નહીં, કારણ કે સરકાર ભાજપની બનવાની અને સ્પષ્ટ અને બહુ મોટી બહુમતીથી બનવાની છે.
હા હમ હમ
પછી જે પણ સરકાર સત્તામાં હોય એની વિરુદ્ધમાં તમે બીજી પાર્ટી વિપક્ષમાં જઈને બેઠા તો એ તમારા શું કામ થવાના છે?
હમ હમ હમ
તમારા કોઈ કામ તો થવાના નથી.
હમ
અને એ નાતનો ઉમેદવાર નાતનો ઉમેદવાર તો બરોબર, પણ નાતનો ઉમેદવાર કોની હારે બેઠો છે એ તો તમારે જોવું જોઈએ કે ના જોવું જોઈએ?
હા, જે ઘરનો વડીલ જે છે એ ખાસ જોવું પડે. આ એના જેવું છે.
હા, આ પક્ષનો આજે ઈ તમે જે પક્ષના તમારો નાતનો ઉમેદવાર જે પક્ષ હારે બેઠો છે એ તો ઘોર હિન્દુ વિરોધી છે, એ તો નિર્વિવાદ વાત છે. બધા અત્યાર સુધી તમારા વડવાઓએ જોયું છે અને તમે જોવો છો કે ઈ પક્ષ માત્ર ને માત્ર અલ્પસંખ્યકો માટે કામ કરે છે અને પૂરેપૂરો ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, ભ્રષ્ટાચાર આટલો કર્યો છે, હિન્દુઓની વિરુદ્ધમાં કામ કર્યું છે, આટલા વર્ષો સુધી રામ મંદિર ન બનવા દીધું કોણે? કોંગ્રેસ.
હમ. હા.
રામ મંદિરનો કેસ ચાલતો હતો સુપ્રીમ કોર્ટમાં, તો એની સામે કોંગ્રેસ પાર્ટીએ વકીલો રોક્યા હતા રામ મંદિર ન બને એના માટે.
હમ.
તો એ એવા એને તમારે વોટ આપવો છે કારણ કે એણે તમારી નાતનો ઉમેદવાર આપ્યો. ગજબ છે, કાંઈ તમારે વિચારવું જ નથી, બહાર જ નથી નીકળવું આમાંથી.
હમ.
આજે આ આ આપણે તો બધા ભણેલા ગણેલા સમાજ છે, નાના માણસો ઇતર કોમ છે કે જે લોકો બહુ નાના નાના સમાજો છે કે જેની જેમાં સાક્ષરતા શિક્ષણ ઓછું હતું, એવા લોકો અત્યારે સમજે છે અને એ અત્યારે રાષ્ટ્ર રાષ્ટ્રવાદી વિચારધારામાં ધીમે ધીમે જોડાઈ ગયા છે.
હમ.
એને બદલે આપણે ભણેલા ગણેલા સમાજો હવે ઊંધા હાલીએ છીએ ને આપણે એવા રસ્તે જાય છીએ કે જે રાષ્ટ્રની હારે કાંઈ એને લેવા દેવા નથી, જેને હિન્દુત્વ હારે કાંઈ લેવા દેવા નથી, એવા લોકોની હારે જવું છે.
હમ.
હવે એ જામજોધપુરવાળા ભાઈ કહે કે પક્ષ ન જોવો, આપણો ઉમેદવાર જોવો. અરે પણ પક્ષ તો મહત્વનો છે. આજે તમારા માટે કામ શું કરે છે અને શું કરવાના છે એ તો તમારે જોવું જોઈએ ને. પાટીદાર ઉમેદવાર તમારો અહીંયા વયો ગયો, એની પાસે કાંઈ પાવર નથી, અને જે પાર્ટી અરે છે એ પાર્ટી હિન્દુઓની, રાષ્ટ્રની રાષ્ટ્રની સુરક્ષાની કાંઈ ચિંતા નથી કરતી કે એના માટે કાંઈ કામ નથી કરતી નક્કર, એવા લોકોને તમારે વોટ કરવાનો કારણ કે તમારે નાતનો ઉમેદવાર છે. એટલે ખરેખર તો આ આ બહુ બહુ ખરાબ વસ્તુ આ વસ્તુ કહેવાય પાટીદાર સમાજ માટે, કડવા પટેલ માટે, લેવા પટેલ, કારણ કે જામજોધપુર વાળો કડવા પટેલે કીધું છે, અહીંયા લેવા પટેલે કીધું છે. તમારે પાટીદાર આજે આપણે એક બાજુ તમે મા ઉમા ખોડલની વાત કરો છો અને એક બાજુ પાછા આવા અંદરો અંદર જ્યારે પોતાના સમાજની વાત આવે ત્યારે હું કડવા પટેલ, ત્યારે હું લેવા પટેલ. તમે હિન્દુ બનતા ક્યારે શીખશો?
હમ.
લોકોને આ વસ્તુ. અને રૂપાલા સાહેબ રાજકોટમાંથી કે જામનગરમાંથી પૂનમબેન માડમ એ ચૂંટાવાના જે ફાઇનલ વાત છે અને એ ચૂંટાવવા જ જોઈએ. શું કામ એને આજે સારામાં સારું જે પક્ષ કામ કરે છે એની હારે એ લોકો ઊભા છે.
હમ.
અને આ આ તમારા નીચલા લેવલની વાત છે કે આજે તમારા ગામમાં ગામની અંદર ગામડામાં કેવું હોય કે સરપંચ એ જાજા ખોયડા જેના હોય એનો બને, પણ તમે એ તો જુઓ કે એ માણસ કામ કરે છે કે નથી કરતો.
હા. હા.
ખાલી તમારી નાઈતનો સરપંચ બની ગયો એટલે તમે જંગ જીતી ગયા.
હમ.
આજે એવા કેટલા ગામડાઓ છે કે જેની અંદર કાંઈ એટલે કાંઈ વ્યવસ્થા હજી નથી થઈ, કારણ કે એનો સરપંચ કામ નથી કરતો. બાકી આજે ગુજરાત સરકાર એટલી બધી મદદ કરે છે, ગામડાઓની અંદર સિમેન્ટ રોડ બની ગયા છે, ભૂગર્ભ ગટરો બની ગઈ છે, પણ અમુક ગામોમાં કાંઈ નથી થયું કારણ કે એનો સરપંચ, અને એ ઈ સરપંચ શું કામ બન્યો તો કે એના ખોયડા એ ગામમાં જાજા છે એટલે એને સરપંચ બનાવી દીધો, વાત પૂરી. તો આ આ જ વસ્તુ દેશ માટે લાગુ પડે કે ભાઈ જ્યારે દેશમાં એક સારી સરકાર હોય તો એને તમારે કોઈ પણ ભોગે ટેકો આપવો જોઈએ. એનો ઉમેદવાર તમારે નથી જોવાનો કઈ નાતનો છે, તમારે એ સરકારને ટેકો આપવાનો. અને અત્યારે નરેન્દ્ર મોદી એક એવું વ્યક્તિત્વ છે કે જે આખા દેશમાં નહીં દુનિયામાં બધા એને એની પાસે પાણી ભરે છે ને બધાને ખબર છે કે એ વ્યક્તિ દેશ માટે, દુનિયા માટે, બધાય માટે એ સારું કરવાનો પ્રયત્ન કરે છે, તો તમારે એને વોટ નથી દેવો, કારણ કે એ અમારી નાતનો, એનો ઉમેદવાર અમારી નાતનો નથી. તો આ નાત નાત રમવાનું બંધ જે દિવસે લોકો કરશે ને તે દિવસે ખરેખર વિકાસ થશે. બાકી આ આ તમારે નાત નાત રમવાનું જો ચાલુ રાખવું હોય તો પછી કોઈ દી આમાં કંઈ થવાનું જ નથી, કારણ કે તમારે નાતનો ઉમેદવાર હશે, જીતેલો હશે, એની પાસે પાવર નહીં હોય. તો હંમેશા પાવર જેની સાથે હોય, જેની પાસે પાવર હોય, અને એના કરતાં મહત્વની વસ્તુ એ છે કે એ લોકો ખરેખર દેશની સુરક્ષા માટે, દેશના વિકાસ માટે, હિન્દુઓના વિકાસ અને સુરક્ષા માટે કામ કરે છે, એટલે એને વોટ કરવાનો. એટલે ખરેખર લોકોએ ઉમેદવાર ન જોવાય, ખાલી આટલી જ વસ્તુ જોવાની હોય કે દેશનું ભલું કોણ કરે, દેશની સુરક્ષા કોણ કરે, હિન્દુઓનું ભલું કોણ કરે, એ જ તમારે જોવાનું છે. અને આ એક વસ્તુ અત્યારે તો જોવા જેવી એ છે કે નરેન્દ્ર મોદી અને ભાજપની વિરુદ્ધમાં કોઈ પણ સમાજ કે કોઈ વ્યક્તિ જાય એટલે મુસ્લિમ સમાજ ફટાફટ એને સમર્થન કરવા આવી જાય. અત્યારે જો ક્ષત્રિય આંદોલન હાલે છે તો ક્ષત્રિય આંદોલનમાં મુસ્લિમોનો ફૂલ પૂરજોરથી ટેકો છે.
હા.
લેવા પટેલો માની લ્યો કે ભાજપની વિરુદ્ધ કંઈ કરશે એટલે તરત જ એને ટેકો જાહેર કરશે. કડવા પટેલો ભાજપની વિરુદ્ધ, નરેન્દ્ર મોદી વિરુદ્ધ જાય એટલે તરત મુસ્લિમ સમાજ ટેકામાં આવી જાય. તો તમારે એ વિચારવાનું, તમારો ટેકો કરવા એ શું કામ આવે છે?
હમ
કારણ કે એને એનો પક્કો સાચો કરવો છે, નરેન્દ્ર મોદીને ઉતારવા છે, એટલે એ તમારા સમર્થનમાં આવે છે. અને એ એ બધા કોણ છે? તમારા મંદિર તોડ્યા હતા કોણે?
હમ હા, વર્ષો જૂનો ઇતિહાસ ઈ જ છે ને બધોય.
તમા હા, તો મંદિરો તોડ્યા હતા કોણે? આજે મુસ્લિમોએ, મુસ્લિમ આક્રાંતાઓએ તમારા મંદિર તોડ્યા હતા.
હમ
હવે એના જ ટેકો લઈ અને મંદિર બનાવનારનો તમારે વિરોધ કરવો.
હમ
એટલે આ બધી પરિસ્થિતિ ખરેખર લોકોએ સમજવાની જરૂર છે. અને તમારે ખાલી એટલા જ મુદ્દા ધ્યાનમાં રાખવાના, દેશની સુરક્ષા કોણ કરી શકે એમ છે, દેશનો વિકાસ કોણ કરી શકે એમ છે અને હિન્દુઓ માટે કામ કોણ કરી શકે એમ છે, એટલું જ તમારે જોઈને વોટ કરવાનો છે. હું એમ નથી કહેતો ભાજપને જ આપો. તમને એવું લાગતું હોય કે કોંગ્રેસ આ બધું કરે છે અને કરશે તો આપજો વોટ.
હા, તમને જે સારું લાગતું હોય એને વોટિંગ કરો.
હા, તમને તમને એવું લાગતું હોય, વિશ્વાસ હોય કે કોંગ્રેસ વાળા દેશનો વિકાસ કરશે, દેશની સુરક્ષા કરશે અને હિન્દુઓ માટે એ કામ કરશે, એવું તમને લાગતું હોય તો તમે વોટ કરજો કોંગ્રેસને. તમારા દિલને, હો તમારા દિલને પૂછો કોણ કરશે આ બધું, એને વોટ આપી આવો.
હા, જે જોયેલ જ છે કે આગળનું રાજ કેવું હતું ને આપણે આ દસ વર્ષનું રાજ છે, એટલે બેમાં તમને જે સારું લાગતું હોય એમાં વોટિંગ કરી શકો છો તમે.
હા, એટલે હા બસ, એટલે આપણે એવું નથી કહેતા આને જ, પણ જે કરે છે એનું આપણે સમર્થન કરીએ છીએ આપણે. અને હું આજે નરેન્દ્ર મોદી કરતા કોઈ સારા વ્યક્તિ કે સારો પક્ષ, ભાજપ કરતા કોઈ સારો પક્ષ આ બધું કરી શકે એવું સો એ સો ટકા ખાતરી હશે ત્યારે હું એને વોટ કરીશ.
હા.
અત્યારે હું ભાજપને વોટ કરું છું, પણ જે દિવસે મને એના કરતા કોઈ સારો મળ્યો તેથી કરીશ.
હમ.
હું કઈ એવું નથી કહેતો કે આજીવન મેં ભાજપને લખી દીધું છે મારું.
હમ.
એટલે લોકોએ આ વિચારવાની જરૂર છે. પછી તો હવે સમાજને ક્યાં જવું છે, લોકોને ક્યાં જવું છે, એ એને વિચાર કરવાનો. આપણે તો આપણે તો આપણી સલાહ આપી શકીએ, બાકી તો શું બધું એમ.
હા હા તો પછી હો હો ના મોત તો હો હો ઉપર ડિપેન્ડ હોય, આઝાદ છે બધા એટલે.
ઓ બસ એવું છે બધું.
પણ નવાણું ટકા મને એવું લાગે છે કે ભાઈ ચારસો અગિયાર બાર સીટું જેવું આવે એવું લાગે છે.
એ તો સો ટકા ચારસો ઉપર સીટ આવવાની છે.
મિનિમમ.
હવે એની અંદર માની લ્યો કે આપણા રાજકોટના કે જામનગરના કે એક્સ વાય ઝેડ બીજી બે ચાર સીટના ઉમેદવારો આપણે કોંગ્રેસના તમે જીતાડી દીધા તો એ અહીંયા શું કરવાના જઈને?
હમ હમ
એટલે સમજવાનું લોકોને છે. પછી તો બધાની મતી ભગવાન સદબુદ્ધિ આપે બધાને, એવું આપણે ઈચ્છીએ.
હમ. હા હા બરોબર છે.
બરાબર.
હા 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 ભલે, ના બસ કીધું કાંઈ વાંધો નહીં, સરસ હાલો, મારે હું કોઈ જાણવું હતું કે બીજે તો પૂછી લઉં છું.
સારું, હાલો, કે બીજું કામ કઈ? ભલે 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 ભાઈ.
ઓકે.